જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. ચાલો કડાણા, ચાલો કડાણા, ચાલો કડાણા. અહીંથી નજીકમાં બિલકુલ સામેના ડુંગર એટલે કે આપણા ભેકોટલિયા બાવજી, અને ભેકોટલિયાના સાનિધ્યની ઉપર એક મસ્ત ભગવાન બિરસાની મૂર્તિ સ્થાપિત છે. ત્યાં આપણે આ વર્ષનો મોટામાં મોટો આદિવાસીઓનો તહેવાર એટલે કે નવમી ઓગસ્ટ જિલ્લા કક્ષાની ત્યાં ઉજવવા જઈ રહ્યા છીએ. ત્યારે આપણે મહીસાગર જિલ્લાના તમામ આદિવાસી અને એ સિવાયના સમાજને હું અપીલ કરું છું કે તમામે તમામ વ્યક્તિઓ આ નવમી ઓગસ્ટે ત્યાં પોતાના પરિધાનમાં પધારો અને આ નવમી ઓગસ્ટને ધામધૂમથી ઉજવીએ. ત્યાં ભેકોટલિયા બાવજીના જે ડુંગર છે ત્યાં ભગવાન બિરસાને આપણે ફુલહાર ચડાવશું, ત્યાર પછી ભૂમિપૂજન કરશું. ભૂમિપૂજન પછી આપણે વૃક્ષારોપણ કાર્યક્રમ છે, એ વૃક્ષારોપણ કાર્યક્રમ કરશું. તો આપણે સૌએ નવમી ઓગસ્ટમાં સહભાગી બનીએ અને આ પાવન તહેવારને ધામધૂમથી ઉજવીએ. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.